એકમ દશક. સંખ્યાના દશક અને એકમ જાણીએ. પંદર, એમાં એક દશક અને પાંચ એકમ. છવ્વીસ, એમાં બે દશક અને છ એકમ. સાડત્રીસ, એમાં ત્રણ દશક અને સાત એકમ. ઓગણત્રીસ, એમાં બે દશક અને નવ એકમ. બેતાલીસ, એમાં ચાર દશક અને બે એકમ. છત્રીસ, એમાં ત્રણ દશક અને છ એકમ. અઢાર, એમાં એક દશક અને આઠ એકમ. બાવીસ, એમાં બે દશક અને બે એકમ. ચોત્રીસ, એમાં ત્રણ દશક અને ચાર એકમ. પિસ્તાલીસ, એમાં ચાર દશક અને પાંચ એકમ. અગિયાર, એમાં એક દશક અને એક એકમ. અઠ્યાવીસ, એમાં બે દશક અને આઠ એકમ. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.